હા.
મને બધાયમાં પહેલો નંબર લેવો છે, શક્તિને વાપરવી છે, પણ સિંહની જેમ જીવવું છે બધે, કોઈ નમવું નથી પાછું.
હમ હમ. <laughs>
હમ.
નમવું તો જો ને બેટા, જો નમે બધાને ગમે, નમ્ર લે રહેવાનું, અક્કડ નહીં રહેવાનું, સમજાણું?
હમ.
પણ ખોટી રીતે નમવાનું નહીં, સમજાણું? સિંહની જેમ જીવવાનું, સાચી વાત છે, સિંહ પાસેથી શીખવાનું, તેજસ્વીતા હોવી જોઈએ, તેજસ્વીતા. સમજાણું? કોઈને ઝૂકવાનું નહીં, પણ ખોટી રીતે નહીં ઝૂકવાનું. નમવાનું એટલે અભિમાનથી નહીં નમવાનું, સમજાણું? એટલે છે ને બેટા, ભણવાનું અને નોકરી કરવી તો નોકરી કરવાની. હું કહું ને ઘણીવાર તમને કહું નોકરી નહીં કરવાની, ધંધો કરો એમ કહેતો હોઉં, એવું તમને ખાલી શીખ આપતો હોય શું કરવું ન કરવું ને એ જો તમારા હાથની વાત છે. બીજું કે હું કહું એટલે કાંઈ તમે એવા થઈ જાઓ એવું નથી, અને હું કહે કે તમે ધંધાર્થી થાઓ એટલે તમે ધંધામાં જાઓ એવું નથી, હું કહે કે તમે સિંહ થાઓ એટલે તમે સિંહ થાઓ એવું નથી. પણ મારી ફરજમાં આવે છે કે મારે સાચી વસ્તુ તને કહેવાની. હું સાચું કહું છું, સમજાણું? પણ સાચું હું છે ને સાચું હું નથી એ તારે અંતરથી પણ ઝાંખવાનું. હું તને કહું નોકરી કરીમાં, તો તારે એવું નહીં કે નોકરી નહીં જ કરવાની. તને નોકરી કરવી હોય તો કર ને, ગમતી હોય તો કર. પણ જો નોકરી નહીં કરવાની વાત એટલા માટે હું કહેતો હોઉં, ત્યાં આગળ કીધું ને સિંહની જેમ જીવવું છે, એ નોકરીમાં જ પ્રોબ્લેમ છે બેટા.
હમ. હમ.
નોકરીમાં જો બે ત્રણ વસ્તુ હું તને સરખાવીને કહું, નોકરીમાં એક તો છે ને તમે સેફ થઈ જાઓ છો, તમારે પહેલી તારીખે પૈસા આવી જાય છે, એટલે સંઘર્ષ નથી કરવો પડતો. સટોસટી ને કટોકટી નોકરીમાં નથી ક્યાંય. અને નોકરીમાં સટોસટી ને કટોકટી નથી એટલે શું થાય ખબર તને? આપણી શક્તિનો, શક્તિ જેમ સંઘર્ષ કરે ને, કટોકટીના સમયમાં આપણે શક્તિનો પરિચય થાય. એટલે નોકરીના વાતાવરણમાં તમારી શક્તિ સૂઈ જાય છે, કટાઈ જાય છે, સમજાણું? પણ નોકરીમાં એક વસ્તુ છે બહુ ખતરનાક, કઈ?
કઈ?
લાચારી.
હમ.
લાચારી, તમારું કાંઈ નથી, સમજાણું? તમારે લાચારી કરવી પડે. તમે ગમે એવડા બાપ હો, ગમે એવડા હો, મોટા અધિકારી હો, પણ એમાં શેરથી ઉપર સવા શેર હોય. તમારો અધિકારી હોય એટલે જી સર, હા સર, સોરી સર, હા મારી ભૂલ થઈ ગઈ સર, હા હું રદિયો આપી દઉં છું સાહેબ, હું ખુલાસો આપી દઉં છું, તમને મેમો આપે લખીને, હા આનો જવાબ આપો.
હમ.
અને અધિકારી બેઠો હોય એ બધો કંઈ માનવતાવાદી જોઈએ એવું નથી. અધિકારી બેઠો હોય ને એ ઘણી ઘણી વખત તો જીષ્ણુ એમ લાગે કે અધિકારીને કોઈ એના અહમને સંતોષવા ન બેહાડ્યો હોય સરકારે, એના અહમને સંતોષવા. એટલે ભાઈનું બધી બાજુથી ખ્યાલ રાખવાનો, એનો અહમને સાચવવાનો. આવા અધિકારીઓ હોય છે, બધા ન હોય, બહુ સારા અધિકારીઓ હોય છે, ઘણા સારા અધિકારીઓ માનવીય વ્યવહાર કરતા હોય છે. અને આવા માનવીય વ્યવહાર કરતા હોય ને આવા અધિકારીઓ રિટાયર્ડ થયા પછી પણ બહુ સારું જીવન જીવતા હોય છે. અને ઓલા અધિકારીઓ તો પછી પતી જાય છે, સમજાણું? માનસિક રીતે માંદા હોય છે, પરપીડન વૃત્તિ હોય છે, બીજાને પીડા આપવામાં જ એને આનંદ આવતો હોય છે. આવો અધિકારી તમારો થઈ જાય એટલે તમને ખોટી રીતે બદલી કરે, ખોટી રીતના ખુલાસા પૂછે, ખોટી રીતનું તમારે એને જી સર જી સર કરવું પડે.
અને કરવું જ પડે એવું પણ નથી નોકરીમાં. જીષ્ણુ, એ કાંઈ મહેતા સાહેબ હતા જુનાગઢમાં, ઓફ થઈ ગયા અત્યારે, એ સામાન્ય પીએસઆઈ હતા, પણ કોઈથી ડરતા નહીં.
હમ.
એવું કહેવાય છે મુખ્યમંત્રી એક બે વખત એને ફોન કર્યો, મુખ્યમંત્રીને કીધું બદલી કરાવી નાખો, કામ નહીં થાય. આવા હોય છે બેટા, ઘણા એવા અધિકારીઓ છે, જગદીશ જેવા, ખેરનાર જેવા, ટી એન શેષન જેવા, આ બધા અધિકારીઓ હતા. ટી એન શેષન ચૂંટણી કમિશનર હતા, સમજાણું? અને પદની શું કિંમત છે, પોતાની સત્તાનો કેમ ઉપયોગ કરી શકાય ને એ એને બતાવ્યું. સત્તાનો ઉપયોગ કરો તો વાઇલ્ડ પાવર છે તમારી પાસે. સત્તા એટલે કઈ સામાન્ય વસ્તુ થોડી છે. તમે જે ખુરશી પર બેઠા હતા ને બેટા, એને લોકો સેલ્યુટ કરે છે, અધિકારી થયા તો. પણ જો અધિકારી ન થયા, સામાન્ય માનો કે આપણે, હું તને એમ કહું કે તારે નોકરી કરવી હોય ને તો શિક્ષકની થાજે, એમ કહું કે એમાં ઓછામાં ઓછી લાચારી છે. એમાં બહુ લાચારી નથી, એમાં પ્રેમ છે, વિદ્યાર્થીઓ છે, ફૂલ જેવા બાળકો છે, ભણાવવાનું છે, ક્લાસરૂમની અંદર તમારે વિશ્વ ઊભું કરવાનું છે. શિક્ષક એવો છે. પણ છતાંય આજકાલ શિક્ષકને પણ લાચારી કરવી પડે. શિક્ષકો બીએલઓ અને સુપરવાઇઝર છે, સમજાણું? કામ બીજું કરવું પડે. તમારી પ્રાઇવેટ સ્કૂલ હોય તારી પોતાની, તો તું માલિક છો. તારે એમ લાગે મારે સિંહ જેવા તેજસ્વી છોકરાઓ ઊભા કરવા, તું ભણાવી, અહીંનો ભણાવી, અહીંયા અભ્યાસક્રમ પ્રમાણે ભણાવીએ, અહીંયા પરિપત્ર પ્રમાણે તારે ચાલવું પડે. તારું કાંઈ નહીં ચાલે, નોકરીમાં કાંઈ ન ચાલે. આપણું પરિપત્ર પ્રમાણે ખોટું થતું હોય તો એ અમુક મર્યાદામાં બોલવાનું. સરકાર જે હોય સરકારની વિરુદ્ધમાં ક્યાંય નહીં બોલવાનું. સરકાર ખોટી હોય સાચી હોય તમારે નહીં વિચાર કરવાનો. સ્વાયત્ત સંસ્થા નથી શિક્ષણ, એ સ્વાયત્ત સંસ્થા નથી. સ્વાયત્ત સંસ્થા છે ને ન્યાયાલય સ્વાયત્ત સંસ્થા છે. એમ શિક્ષણ જો સ્વાયત્ત સંસ્થા થઈ જાય ને તો સિંહની જેમ નોકરી કરે, તને કોઈ તારો તને કોઈ સંચુપાત ન કરે, સમજાણું તને? પણ શિક્ષણની અંદર તો તમારે તમારો ડીઓ હોય, ડીઓ એટલે શિક્ષણ અધિકારી, એ ગમે એવો હોય એને જી સર કરવા જવું પડે. તમે ગ્રાન્ટ વાપરી નાખી હોય કંઈ, બરાબર, સાચા રસ્તે વાપરી, પણ તમે એને કોઈને કાંઈ આપ્યું નહીં, એક ખાલી સામાન્ય પેનની અપેક્ષા રાખીને બેઠા હોય. મને આ બધા અનુભવ છે બેટા, મને અનુભવ છે. હું ક્યારે જીકો નહીં, મારી કેટલી વખત બદલીઓ થઈ છે, માત્ર ખોટી રીતે વેરભાવ રાખીને. અંદરનો કોઈ પેલો હોય ને, આપણે એને કંઈ નડ્યા હોય અથવા એને આપણે ખુશામત ન કરી હોય તો. સામે ધંધાની અંદર શું છે? ધંધામાં સંઘર્ષ નથી? છે, છે, જબરજસ્ત સંઘર્ષ છે બેટા.
છે. હમ.
હાવ તમે આમ જાગતા હોવું પડે. એ ધંધામાં કેવું છે ખબર?
હમ.
ઓલો સિંહ અને હરણ જેવું છે. હરણ જો ભાગે નહીં તો શિકાર બની જાય, વાંહે સિંહ દોડતો આવે છે, અને સિંહ જો દોડે નહીં તો ભીખો મરી જાય. ધંધામાં એવું છે, તમારે તમારા ટાર્ગેટ પૂરા કરવા જ પડે.
ધંધાની અંદર એવું છે, કરોડપતિ માણસ રોડપતિ થઈ જાય છે, આવું બને.
હમ.
પણ ધંધામાં શું છે બેટા ખબર? તમારી શક્તિ છે ને એને પ્લેટફોર્મ મળે છે, સંઘર્ષ કરવાનું પ્લેટફોર્મ મળે છે. જીષ્ણુ એક વસ્તુ યાદ રાખે, જીવનમાં સૌથી મોટો ગુરુ, મોટો શિક્ષક સંઘર્ષ છે. સંઘર્ષ, સંઘર્ષ એટલે આફતો, સંઘર્ષ એટલે મુશ્કેલીઓ, સંઘર્ષ એટલે શિંગડા મારી અને આગળ વધવાની એક પ્લેટફોર્મ, ત્રેવડ. આ સંઘર્ષ તમે કરો ને એટલે તમારી શક્તિ તો અપાર શક્તિ છે આપણી અંદર, પણ એ સંઘર્ષ અને કટોકટીના સમયમાં જ જાગે છે. નોકરીમાં પહેલી તારીખ ખુઈ જાય શક્તિ, કાંઈ જરૂર નથી, આરામથી આરામ કરે છે શક્તિ, સમજાણું? પણ ધંધાની અંદર છે ને ભાગવું પડે, દોડવું પડે, અને એમાં તમારી શક્તિ જાગૃત થાય છે, સમજાણું? જો હું તને ત્રણ કેટેગરીના માણસો ધંધાના બતાવું, એ, બી ને સી. એ પાસે સૌથી વધારે શક્તિ હતી, સમજાણું? છતાંય ધંધામાં નિષ્ફળ ગયો, ખોવાઈ ગયો ધંધામાં, આત્મહત્યા કરી લીધી એમ. એ પ્રકારના માણસે. બી, એની પાસે એ કરતાં ઓછી શક્તિ હતી, એ ધંધામાં સફળ થયો, પણ સાધારણ સફળ થયો, કરોડપતિ બન્યો પણ દુનિયાનો કરોડપતિ નો બન્યો. અને કેટેગરી સી, એ દુનિયાનો કરોડપતિ બન્યો અને એ અને બી બે કરતાં એની પાસે શક્તિ ઓછી હતી. પણ શું થયું? એ વાળો હતો ને એ, એની પાસે શક્તિ બધાય કરતાં બી અને સી કરતાં વધારે હતી, પણ એની પાસે છે ને બેટા ધીરજ નહોતી. રાતોરાત કરોડપતિ થઈ જવું હતું, સંઘર્ષ નહોતો કરવો, એટલે એ શું થયો?
નિષ્ફળ.
નિષ્ફળ ગયો. એટલે નિષ્ફળતાને સહન ન કરી શક્યો, એટલે સુસાઇડ કરી લીધી હોય, દુનિયામાંથી ખોવાઈ જાય, એ માણસ પછી પાછો નથી આવતો. બી પ્રકારનો માણસ સફળ થયો, સમજાણું? પણ બહુ નહીં. શું કામે?
કોણ?
એને ધંધાની શરૂઆત કરી એટલે સીધી સફળતા મળી ગઈ, સમજાણું?
હમ.
એટલે એની એક પઠાર રેખા આવી ગઈ, બહુ બહુ થઈ ગઈ, બહુ થઈ ગયું. અને ત્રીજો સી પ્રકારની કેટેગરીનો માણસ, જે એ અને બી કરતા શક્તિ ઓછી હતી, પણ એની પાસે શું હતું ખબર?
શું?
જબરજસ્ત ધીરજ હતી. અને બીજી બાબત એની અંદર એ હતી કે એક કરતા અનેક વખત એ નિષ્ફળ ગયો હતો, પણ એની પ્લસ બાબત એ હતી, ધીરજની સાથે એની પાસે મન હતું, ન હારવાવાળું મન હતું.
હમ.
ને એના કારણે શું થયો? નિષ્ફળ, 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 રોડ કરોડપતિમાંથી રોડપતિ, પાછો રસ્તે આવી જાય, પાછી મહેનત કરે, પાછો ઊભો થાય, પણ પછી એની અંદર એવી ખ્વાહિશ જાગે ને સફળતા પછી, સફળતા, સફળતા, સફળતા પછી એક કઈ સફળતાથી સંતોષ ન માને. ટાંચણીથી માંડીને એવા માણસો પછી ટાંચણીથી માંડીને હેલિકોપ્ટર બનાવે છે, ત્યાં સુધીની ઇન્ડસ્ટ્રી બનાવે છે. દુનિયાના દસ કરોડપતિઓ આમાં ના છે, સી કેટેગરીના છે. એની પાસે ધીરજ પણ હતી અને સંઘર્ષ કરવાની ત્રેવડ પણ હતી, નિષ્ફળ ગયા હતા. એટલે નિષ્ફળતાને બેટા ગુરુ બનાવવાનો, નિષ્ફળતાને સ્વીકારવાની. નિષ્ફળતા જે આપણી સફળતાનું પગથિયું છે, નિષ્ફળતાથી ડરવાનું નહીં. એટલે ભણવાનું, તારે ભણવાનું, પેલો નંબર લેવાનો, ફર્સ્ટ નંબર આવવાનું, અને પછી ધંધો કરવો હોય તો એ થાય છે.
જો તારે લાચારી ન કરવી, તે વાત કરીને મારે સિંહની જેમ જીવવું હોય તો શું કરવાનું પપ્પા? તો મેં તને આ માર્ગદર્શન આપ્યું. અને હું તને માર્ગદર્શન આપું એટલે તું સિંહ થઈ જાય કે મોટો થઈ જાય એવું નથી. સમજાણું? ધીરુભાઈ અંબાણીને કોઈ એના પપ્પા નહોતા માર્ગદર્શન આપવાવાળા, અને છતાં એ બહુ કરોડપતિ અબજોપતિ ધંધામાં સફળ ન થયા. અને એવા કેટલાય માણસો છે કે જેને ખૂબ માર્ગદર્શન આપ્યું હોય છતાંય નથી થતા. એટલે હું કહું, મારી કહેવાની ફરજ છે, સમજાણું? પણ મારા કર્મો અને તારા કર્મો પૂર્વના, આ બંને થઈ અને તારું નસીબ ગણાય અને તું બને છે. નસીબ જેવી વસ્તુ એ છે, પણ નસીબ છે ને ન કહી તો થઈ જાય ને એવી રીતનું નથી. મારે કહેવાનું તો છે જ, હું કહીશ જ. હું કહું એના કરતાં હું જે કરતો હોય ને એની અસર તારી ઉપર બહુ પડતી હોય, હું કરતો હોય. અને બીજી બાબત, હું તને જે કહું ને એ મારે તને કહેવાનું જ હોય. પપ્પા તરીકે મારું માર્ગદર્શન તને હોવું જ જોઈએ, એટલે હું તને માર્ગદર્શન આપું જ છું. અને થાય છે, ડૉક્ટરના છોકરા વધારે ડૉક્ટર જ થાય છે, જોજો તમે. અને રાજકારણીના છોકરા મોટાભાગના રાજકારણી જ થાય છે, નથી થતા? થાય જ છે. એટલે આપણે કહીએ એટલે મોટો થઈ જાય એવું નથી, અને આપણે ન કહીએ અને મોટો ન થાય એવું પણ નથી. અપવાદો બંને છે. મહાપુરુષના છોકરાઓ મહાપુરુષ તો તો બધા નો થાય, હે? નથી થતું બધે. ઘણી વખત બહુ મહાપુરુષના, બહુ મોટા મહાપુરુષના છોકરાઓ સામાન્ય થાય છે. એટલે બેટા આ બધી વસ્તુ એવી છે કે તને તારા જીવનમાંથી શીખવાનું. હું તો કહું એ બરાબર છે, પણ તારે તારા અનુભવમાંથી શીખવાનું. હું નહીં શીખવાડું તને તારી જિંદગી શીખવાડી દે, ઠોકરો શીખવાડી દે, મુશ્કેલીઓ શીખવાડી દે. હું તો છું ને, હું ન પણ હોઉં, સમજાણું? પણ તારી અંદર સંઘર્ષ કરવાની ત્રેવડ હોવી જોઈએ, માથું મારવાની ત્રેવડ હોવી જોઈએ, થાકવું નથી. બસ, જે માણસ થાકે નહીં ને એ જીતે છે ગમે એવી પરિસ્થિતિમાં. આપણે તેથી વાત કરી ને વિનુભાઈની, વિનુ અંકલ, કેવી પરિસ્થિતિ આવી એના જીવનમાં, થાક્યા નહીં, અને એટલે એ એના જીવનમાં આવેલી મુશ્કેલીને પાર પાડી અને આગળ જઈ શક્યા.
હમ.
બરાબર બેટા? સરસ.